એવો એવો કરંટ છે. હા, અરે નવો ગેટ બન્યો હમણાં અહીંયા અમારે મવામાં, અને અમારે આ ભરતદાનભાઈ અમારે ગોંડલ એ આ જોક્સ કહે કે એ નવો ગેટ બન્યો ને તે રાતે બાર વાગે બે જણા પી ગયા. કાલે લે આ આપણા ગામમાં કોણે બનાવી નાખ્યો આ? એ કે બનાવ્યું ભલે ગમે એટલું, પણ આમ જો થોડોક વાંકો વળીને આવી જાય નકર માથું આફળી જાય. હવે કવડો ગેટ આખા ટ્રક વયા જાય કન્ટેનર સાથે, તોય ન અડે એ પણ, કારણ કે થોડુંક આવી ગયા પછી ઊંચાઈ તો દેખાય ને એને. એ કે નમી જજો, વાંકો વળીને આવી જાય નકર માથું ભટકાય. તો એ ચાર પગે હાલા જતા થાય, એમાં ખાતું આવી ગયું, અને ખાતું તો તરત ઓળખી જાય. અને મળ્યા ઝપટ બોલાવા, ત્રણ ત્રણ લાકડી નાખી તો ઓલાને તો ખબર જ નહોતી ખાતું આવી ગયું એમ. એ બે આમ વાંકા વાંકા હાલતા હતા ને તોય કીધા એટલે ઘણા વેળા તોય અડી ગયા હો. પણ મજા આવે જીવનમાં. હું ઘણીવાર કહું છું, માણસમાં સંપત્તિ તો પોતપોતાની વ્યવસ્થા પ્રમાણે આવી જતી હોય છે, પણ પોતાની અંદરની મોજ રૂપિયા રળવામાં જેટલી નથી આવતી એટલી માણસને દાન દેવામાં આવે છે, એ વાત ફાઇનલ છે. જેટલું જેટલું જ્યારે આપે છે, ત્યાગમાં જેટલી મજા છે એટલી લેવામાં મજા નથી, એ વાત ફાઇનલ છે. અને હું ઘણીવાર હમણાં હમણાંથી કહું કે જેટલું બોલો એટલું મીઠું બોલો. બાપુ ઘણીવાર કહે કથામાં પૂજ્ય મોરા, અને એમાં અહીં તો ભાઈ શ્રીએ રમેશભાઈ ઓઝા, અને હમણાં ટૂંક સમયમાં જે મંદિરનો પાછો પાટ ઉત્સવ અને ભૂદરજી મહારાજનું એ સાહિત્ય ભેગું કરીને એના પુસ્તકનું વિમોચન. હરવાણી હાચી હોય પણ જેની દુકાળમાં ડૂકે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એની ભેખ ન દૂજે ભૂદરા. એ ભૂદરજી કવિનું એક ગ્રંથ આખો વિમોચન થઈ રહ્યો છે ભાઈશ્રીના માધ્યમથી. પણ બાપુ એકવાર કથામાં અથવા તો સહજ એમ બોલતા હોય કે કોઈ માણસ તમને ગાળું બોલે તો એને એનો રંજ ન કરતા, એ તમને ગાળ નથી દેતો, એનો પરિચય આપે છે મારી અંદર આ માલ પીડ્યો છે. એ તો જેની દુકાનમાં જે માલ હોય એ જ હોય ને. કપાસિયાની દુકાને જઈને એમ કહો બે તોલા હોનું આપો, એ ખોટું થાય, ના હોનું ન મળે.
એટલે હું ઘણી વાર કહું, માણસ જેટલું મીઠું બોલે, ભલે સમજાય નહીં, પણ મીઠું, તમારો અવાજ મીઠો હશે, તમારો અવાજ સુરમાં હશે, તમારો અવાજ સમાજની સાથે ચાલનારો હશે, તો સો ટકા સમાજ સ્વીકારશે. આ આ કોયલ બોલે છે, એના શબ્દો સમજાતા નથી શું કહેવા માંગે એ. મીઠું એવું બોલે ને, હવે આપણે તો સમજતા જ નથી. નકર સાહેબ મને ઘણી વાર એમ થતું કે ગાળવી દેતી હોય, આપણને શું ખબર. મારો આંબો કાપી નાખ્યો, કું કુમાં હું હોય તો આપણને શું ખબર ભાઈ, હે? પણ છતાં એનો ટવકો મીઠો લાગે છે, અવાજ ગમે છે, નકર શબ્દો નથી. મોર ટવકો કરે છે, એ મોરનો શબ્દ સમજાતો નથી, પણ એ ગમે છે. નાનું બાળક શું બોલે છે એ સમજાતું નથી, પણ એ કાલું કાલું બોલે છે તે ગમે છે. અથવા તો ભગવાન જે કંઈ સર્જન કરી રહ્યો છે. એક ભાઈ મને પૂછ્યું હતું મને કે માનવ સર્જન ને ભગવાનનું સર્જનમાં ફેર શું? હું કહું જે સર્જન થતું હોય એ દેખાઈ રહ્યું હોય એ માણસ સર્જિત છે, અને જે બની જાય તો એ ખબર ન પડે, ખબર વગરનું બની જાય, જેનું સર્જન દેખાય નહીં. જો બાજરો વાવીએ છીએ એ માણસનું સર્જન છે, વાવીએ છીએ આપણે કારણ કે દેખાય છે, વાવે છે, પણ એ છોડ કેમ મોટો થાય છે એની ડુંડાની અંદર દાણા કેમ આવી જાય છે એ દેખાતા નથી ને આવી જાય છે, એ ભગવાનની સર્જન છે. હે, આ બધું ભગવાનનું સર્જન છે ને. સારું બોલો છો એ ભગવાનનું સર્જન છે, ગાળું બોલો છો એ ભગવાનનું સર્જન. હાલે નીકળ. એક ભાઈ મને હમણાં પૂછ્યું, સાહેબ મને કે માયાભાઈ તમે બધું વાંચવા ક્યાં જાઓ છો? મેં ભાઈ વાંચવાથી કાંઈ મળતું નથી, અનુભવ મળે, વંચાય, સારા મહાપુરુષોના પુસ્તકો વંચાય, પણ એ તો તમે બોલો એટલે તરત ખબર પડી જાય કે આ તો ઈ. તો મને કે આ બધું આવે ક્યાંથી? મેં કીધું અમુક એરિયામાં તમે જાઓ તો જે ગાળ્યું બોલતા હોય એને તો ક્યાંય ટ્યુશન છે જ નહીં, એને ક્યાંય સોંપડ્યું નથી, તો આ નવી નવી ગાળ્યું આવે ક્યાંથી? મને કે ચાલુ એ વિચારવા જેવું તો ખરું. મેં કીધું એમ જેવા હોવ એવું ઉતરે. હે, તમે ગમે એટલા પોહલાવો માણસ ન માને, પણ આમ ખાતું ભાળી જાય તો નથી કહેતા. અને તમે આમ બધા બેઠા છો તો વખાણ નથી કરતો, પણ મને ખાતું ગમે. પોલીસ ખાતું એક આ દેશની મિલિટરી, બેનો સિરતાજ, ત્રણ સિંહની મુદ્રા, રાષ્ટ્રીય મુદ્રા, અશોક સ્તંભ, એ સિરતાજ કેવલ ને કેવલ કોઈને મળતો હોય તો આ દેશની પોલીસને અને આ દેશની મિલિટરીને મળે છે. સીએમપીએમને ન મળે, મળતો હોય તો આ બેને મળે, એનો સિરતાજ ઈ છે. અને હું તો રાષ્ટ્રપતિ થાવ નહીં, થાવ જ નહીં, થાવ નહીં, પણ જો ભૂલથી મને એક દી એક દી જો બનાવી દે ને ભૂલથી ખોટું ખોટું, તો બે ત્રણ વસ્તુ તું કાઢી નાખો. એક તો જેનો સિરતાજ અશોક સ્તંભ હોય એને બીજાને સલામ મારવાની હોય જ નહીં સાહેબ. હા, બીજા દેશમાં નથી એવું, આપણા દેશમાં તો છે. જેનો સિરતાજ અશોક સ્તંભ, હા, એ વિવેક આપે બીજાને સો ટકા. પણ આપણે જે હાવ જોડા તોડીને ફડાક દઈને ઊભું રહેવું પડે, ટ્રેક્ટરના આવડા ઘોડે આમ આમ હાથ થઈ જાય, એ ઝટકો નહીં યાર. એટલે આવું કાંઈ મારથી થાય નહીં, તમે ચિંતા ન કરતા. અને એક બીજું મને કોઈ કહે કે તમે રાષ્ટ્રપતિ બનવું જ નહીં, આ તો ખાલી અમથા વિચારો રજૂ કરવાનો નાગરિકોનો તમામનો ધર્મ છે. પણ એક દી પૂરતો મને હમણાં એક ભાઈએ કીધું મને કે માયાભાઈ ફોર્મ ભરવું પણ છોકરા શાર છે એનું શું કરવું? હું કહું બે દરિયાદેવને દઈ ગયો. પણ એ ભાઈ મને પૂછ્યું, મને કે કરવું શું? મને ત્યારે વિચાર આવ્યો કે જો મને એક દી રાષ્ટ્રપતિ બનાવ્યો હોય તો એ જેમ કાયદો નાખ્યો કે બે છોકરાથી વધારે હોય એને ફોર્મ ન ભરાય, તો હું એવો કાયદો નાખું કે જેને ચૂંટણી લડવી એનો એક દીકરો ફરજિયાત મિલિટરીમાં હોવો જોવે, એને જ દેશ સેવા કરાય. હે, રાષ્ટ્ર શું કહેવાય, દેશ શું કહેવાય, એ તો કોક શહીદની માને પૂછો તો ખબર પડે કે મેં કેવો ઉછેરીને મોટો કર્યો હતો મારા દીકરાને, અને એ દીકરાને હું કાંઈક પ્રમોશન સાથે જોવા માગતી હતી આજે મારા દીકરાને. પણ એક નક્કી કહું, મરીએ તોય. અને આ દેશનો યુવાન જ્યારે ભરતી થતો હોય પોલીસમાં કે મિલિટરીમાં, ત્યારે એક નક્કી કરીને જતો હોય કે કાં તિરંગો લડા ફરકાવીને આવી અને કાં તિરંગામાં લીપટાઈને આવીશ, કાં હું તિરંગામાં વીંટવાઈને આવીશ અને કાં તિરંગો ફરકાવીને આવીશ. આ આ અંદરની દાત છે. અને એમાં મેર ડાયરા માટે તો એકવાર કહેવાનું છે કે જેમ ગુરખા બટાલિયન છે એમ જો અમારી પોરબંદર વિસ્તારની જો મેર બટાલિયન હોય ને, પૂજ્ય મોરારી બાપુ એવું કીધેલું કે ખાલી આમ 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 તલવારબાજી જે રમતા હોય ને એ થડકાન મોઢાના મુસ્કાનથી પાડોશી દેશને માર નાખે. હા, શાળા કરતા એ દેશ. અને હું તો એમ કહું કે આજુબાજુ બધા હાવ જેને કાંઈ નથી ને એ દેશની ચિંતા કરે. બોલો, ગાંઠિયા ખાતા ખાતા આપણા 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 કાવો પીતો હોય બેઠો બેઠો દરિયા કાંઠે, ત્યાં બેઠો બેઠો કે હું જો મિલિટરી વાળા ભાઈઓનું ત્યાં બરોબર છે ને, એ બરાબર છે ને, એટલે તું અહીંયા કાવો પી નકર ઓકી ગયો હો બેટા, એ એ બરાબર છે. ત્યાં તો એક જણો તો અમે બેઠા હતા ને આવ્યા, મને કે મજામાં મજા, પ્રોગ્રામ કરો એ લાગો, પૂછે જ એવું. હમણાં તો સાહેબ હકીકત બન્યું, અમારા વાળ તો હવે થોડાક મોટા થઈ ગયા, અને ત્યારે દોઢ મહિના પહેલા હાવ ઝીણા ઝીણા હતા ને આ તો હતું જ નહીં. તે અમુક દિવસ પછી હું પ્રોગ્રામની શરૂઆત કરી પાછી, તો હું મહેસાણા ગયો. દોઢ મહિનો એક્ઝેક્ટ થયો આ પ્રોગ્રામનો, હકીકત. તે હું મહેસાણાની બાજુનું ગામ હતું, ત્યાં પ્રોગ્રામમાં ગયો તો હું તો પ્રોગ્રામ ચાલુ કરી દીધેલો ને અડધો કલાક થઈ ગઈ. આ હકીકત બન્યો. અડધો કલાક થઈ ને તે ભાઈ આમ રૂપિયા નાખવા આવ્યો, બરોબર છે. આમ રૂપિયાની ઘોર કરતા કરતા મારી પાસે આવીને મને કે બંધ કરાય ભાઈ, અડધો કલાક થઈ, અડધો કલાક શું ચોટી પડ્યા છે માયાભાઈ, જેવું બોલો છે ને ઓર્ડરથી નથી થઈ ગયો, માયો આયર થઈ ગયો તું ભાઈ. અને એના બેનર નીચે બધા ડાયરો હોંભળવા આવ્યા છે, તને હોંભળવા નહીં આવ્યા. ક્યાં છે માયાભાઈ, એને રજૂ કર ભાઈ. અડધો કલાક થાય, ટેગ ટેગ ચોટો છો. આ હકીકત બન્યો. પછી તો આયોજક મિત્રો એને સમજાવીને લઈ ગયા અને કીધું. પછી તો એણે કીધું કે હું એકચ્યુઅલી ઓળખાણા નહીં, અમે તો ટીવીમાં જોયા હોય ને. હું ટીવીમાં હોય એ નોખો હોય અને રૂબરૂ ડોહો નોખો હોય, નહીંતર તો આ લાઈવ પ્રોગ્રામ છે, બધા ઘરે બેઠા બેઠા ન સાંભળે. અને અથવા તો અમારી સાહેબ વેલ્યુ શું છે, વીસ રૂપિયામાં રેકડી મળી, ઘરે સીડી ચડાવીને ન જોઈ લે, બોલે ત્યાં સુધી બોલાવો, ન બોલે તો અહીંયા સોટાડી દેવાનો. ઉભા રહે કે પાણી પી લે, ઘડીક ઘડીક માયા યાર બોલતો ને આમ કરે તો આપણું આમ આમ હાથ થઈ જાય, આમ હાથ રહી જાય, આમ હાથ રહી જાય, સોટાડી દે ને અહીંયા. અને હવે તો એવા ટીવી નીકળવાના સાહેબ, અંદર બોલતા હશે નહીં ગમતું હોય તો બારા કાઢીને મારીને પાછા ટીવીમાં નાખી દે. એટલે એ માણસે મને કીધું મુંજા બાપુ કે પછી મને એક વિચાર આવ્યો કે એણે કીધું ને કે માયાભાઈને બેસાડો, માયાભાઈ જેવું બોલો છો એનો અર્થ એ નથી કે તમે માયાભાઈ થઈ ગયા. તરત ને તરત મને એક વિચાર આવ્યો કે બાહ્ય સ્વરૂપમાં તમારો ફેરફાર થાય તો સમાજ ઓળખતો બંધ થઈ જાય, તો જેથી તમારી અંદર બગાડ થશે તેથી સમાજ કોણ સ્વીકારશે ભલા માણસ? હે, કહેવાનો અર્થ જેટલું જીવો એટલું મોજથી. આ પંખીડાનો મેળો રે બેઠો એક ઝાડવે રે, એ જી તમે ઘડી ભર કરશો નહીં કલેશ, મીઠું જોનું લેજો રે, ત્યાં તો બોલ્યો હમણાં હુરજ જોને ઉગશે, પંખીડાનો મેળો રે બેઠો એક ઝાડવે. પંખીનાના મેળા રૂપી ક્યાંય ક્યાંયથી આપણે ભેગા થઈ અને એક ડાળે બેઠા. કવિ એમ કે કરશો નહીં કલેશ, મીઠું ઝોલું લેજો, હમણાં સૂરજ ઉગશે. અને ત્રીજી વાત એ કહું, હમણાં કહું કે આ એકવીસમી સદીમાં જીવીએ છીએ ને અને આ લહેર કરી છે ને, આ એ ઇતિહાસ હતી. આવો ટેસડો હતો કોઈ પાસે? અને બાપુ બાળક જન્મે છે ને એ બુદ્ધિ લઈને જન્મે, બોલો. નહીંતર આપણે આપણે ભણતા ભણતા બાપા ચાર એકડામાં વરો વરો કાઢી નાખેલું છે, ચાર એકડા શીખવામાં. સર્કિટ જ ક્યાં હતી? હા, આપણે બધા બધા વડીલો બેઠા ને પૂછ્યો, એ એ આપણે નિશાળે મૂક્યા એટલે પાંચ વર્ષ માસ્તરે લખ્યા, બાકી હાશી જન્મ તારીખ તો મારો રામ જાણે. એ તો એમ કીધું કે નિહાળ મોકલે એટલે એ પાંચ વર્ષનો હોય, બાકી હાવ પાંચનો તો ન જ હોય. આપણે ભણ્યા એ, કારણ કે આપણે પેલું ભણતા ત્યારે નળા હૈયા છે આપણને, દોઢ દોઢ ફૂટના નળા ક્યાંય પાંચ પાંચ વર્ષના છોકરા ન હોય. અને આપણા ગરેડી જેવા એ કોડે એક તો તો બીજા પણ ખાલી ઘૂસતો માર્યો હોય, હલું હલું બોલ ને. એ કેવી નિશાળ, કેવું હતું. અને ઠીકરાની સિલેટ, એક આમ ઊભો લીટો, એક આડો લીટો, એમાં એકડો બગડો તગડો ને ચોગડો, એ ઘૂંટ્યા કરવાનો. આ જે વિકાસ છે ને સાહેબ, આપણા જે ઓછું ભણ્યા છે એ તો ક્યાંય પગ્યા છે ને, એ જે ઘૂંટી ઘૂંટીને ભણ્યા છે ને એટલે બટા તેથી તારો જન્મ એ નહીં. પપ્પાને પૂછજો દીકરા, એક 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 વરસ જે ચાર એકડામાં વરસ, મને તો એ હૈયે સડે લે. એને બદલે અત્યારે અઢી વર્ષનું છોકરું થઈ જાય તો ફર્સ્ટ કેજી ને સેકન્ડ કેજી એ ત્રણ વર્ષનો થાય તો A B C D E F G H I J K L M N O P Q. કેવું મારું દીકરું ભંભુડિયું છોકરું ડાયું લાગે યાર. હે, અત્યારે તમે એનું ખાલી ત્રણ વર્ષના છોકરાના ટી શર્ટના ખર્ચામાં આપણા દાદા ગામ ધવાડા બંધ પરણી ગયા. હે, કેટલું કેટલું આમ પાવરફુલ થઈને માણસ આવી રહ્યો છે. આ ગંભીરતા છે. ત્રણ વર્ષનું છોકરું થાય એટલે ભાઈ પપ્પાનો મોબાઈલનો લોક ખોલતા શીખી જાય છે. આવું હું તમને હું કામ કહું છું, યાદી કરાવું છું, ન દેતા હાથમાં મોબાઈલ, ઓળખી જાય ડો. હા, માણસનો મોબાઈલ જોઈ લ્યો તો એનો પરિચય આવી જાય, કારણ કે એની અંદર જે ડાઉનલોડ હોય એની ઉપર જ ખબર પડે કે આ શું છે એ.
અરે એક છોકરો સાંજે બધા જમીન સુવાની તૈયારી કરતા હતા. સાંજે જમી લીધા હતા બધા, આખું ઘર સુવાની તૈયારી કરતા હતા. ત્યાં વળી છોકરો ટપુડિયો, દાદા, હા બેટા, હું ઘડીક ટીવી ચાલુ કરું? નહીં બેટા, અવાજ થાય, બધાને સુવાનું હોય. ઘડીક જોવા ગયો ને, અવાજ થાય તો ભલે ને થાય, ઘડીક જોવા ગયો ને બાબા દાદા. નહીં બેટા, નહીં જોવાનું. મને ઊંઘ નથી આવતી દાદા. આખું વીચી જા બેટા, હાથ પેટીના નામ બોલ. એક હાથો એવો હોય છે એટલે હુવાઈ જાહે, કારણ કે કયોક ને હુવડાવીને ગયો હોય છે. દાદા એવી વાતો કરો મને, મારે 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 ટીવી નહીં બેટા, જો ટીવી ચાલુ નથી કરું, તને નીંદર ન આવતી હોય તો આવ મારી પાસે, આપણે દાદો દીકરો બે વાતું કરીએ, હું તને વાર્તા સંભળાવું, તું મને વાત કર. તો આવ્યો છોકરો, દાદા તો એક વાત કહો કે કે આપણા ઘરમાં દાદા છ જણાને જ રહેવાનું, સાત વ્યક્તિ કોઈ દી થશે જ નહીં. એક હું, એક મારા પપ્પા, એક મારા મમ્મુ. મમ્મીમાં ખબર પડે ને બેટા, બાપાના ઈ. હું, મારા પપ્પા, મારા મમ્મી, તમે, મોટી બેન અને એક મારી બિલાડી, આ છ ને જ રહેવાનું. નહીં બેટા, કાલે તારા માટે હું સરસ મજાનો ડોગ લઈ આવ્યો હો. એ કે પપ્પા, દાદા તમે ડોગ લાવશો તો ડોગ તો મારી બિલાડીને ખાઈ જશે, તો ઘરમાં તો છ જ રહેશું ને. નહીં બેટા, પછી તને પરણાવશું, પરી જેવી તારા માટે કન્યા લાવશું ઘરમાં, એટલે આપણે સાત થઈ જશું. એ કે કરી જેવી પરી જેવી મારી ઘરે કન્યા તમે લાવો તો મોટી બેનના લગ્ન થઈ જાય, એ પરણી ઘરે બીજે વહી જાય, તો ઘરમાં તો છ જ રહેશું ને. નહીં બેટા, પછી તારી ઘરે રાજકુમાર જેવા દીકરાનો જન્મ થશે, એટલે પાછા આપણે સાત થઈ જાવું. તો મારી ઘરે રાજકુમાર જેવો દીકરો જન્મ છે તો તમે પતી જાઓ, ઘરે સો જ રહેવું ને. દાદા કે ટીવી જોવા જા, ટીવી જોવા જા, ટીવી જો. નવા વિચાર છે બાળકના. અરે એક નવી નવી વહુ પરણીને આવી ને, બેનો બેઠા એટલે એકાદી વાતો એની કરી, નકર કે આ યજમાન અમે છે ને રોયા, અમારી કઈ વાતો કરતા નથી કઈ. બહેનોની પણ ઘણી સંખ્યા છે. એક નવી નવી દીકરી પરણીને આવીને એટલે એની સાસુએ રૂમમાં બોલાવી કે અહીંયા આવ બેટા. અંદર ગઈ નવી નવી વહુ. એટલે જો બેટા હું તને ઘરનો પરિચય આપું, હજી તારે ત્રણ જ દિવસ થયા જ ઘરમાં, એટલે આખા ઘરનો તને પરિચય આપી દઉં. એ કે આપો તમ તારે.
જો બેટા, હું તારી સાસુ છું, તો કે તો તમે મને હાથ કર્યો ત્યારથી જ ખબર પડી જાય કે આ આ આ આ હુકમ હાહુ નો જ હોય. એમ નહીં બેટા, આપણા ઘરમાં અલગ અલગ બધા પાસે ખાતા છે. એ ખાતા વિશે તને પરિચય આપી દઉં. જો હું ઘરની કેબિનેટ મંત્રી છું, ગૃહ ખાતું મારી પાસે છે, પ્લસ નાણાં મંત્રી હું છું. તારા દાદા, તારા સસરા છે ને એ તો કેવલ ને કેવલ પર્યટન મંત્રી, આવે ને જાય ટેસડા કરે. મારો દીકરો ને તારો પતિ એ આયોજન મંત્રી છે, ઉદ્યોગ મંત્રી છે. અને મારી દીકરીને તારી નણંદ એ જાસૂસ મંત્રી છે, નવું ખાતું છે. બોલ બેટા, હવે તારે કયું ખાતું જોવે? તા કે હારા હારા ખાતા બધા લઈ ગયા, હવે મારે આ ખાતા મને શું કરું? હું તો બે વિરોધ પક્ષમાં, તમારી સરકાર નહીં હાલવા દઉં. લે, આ આ રોહડા સુધી ઠેઠ એમ. હે, પણ બહુ સારી વાત મને યાદ આવી, વાત એ કરતો હતો. એટલે જેને એમ કાંઈ ખબર નથી દેશની ચિંતા, હું હાવ ગાંઠિયા ખાતા ખાતા વાતો કરો, સરકાર હું જાણી તું ગાંઠિયા ખા. એક એક જણે મને રીતસર સાહેબ પૂછેલું, મને કે મારે કાશ્મીરનું શું થાય? હું કાશ્મીરનું કાંઈ ન થાય. મને કે કેટલું બધું ચાલી રહ્યું છે. હું બે ત્રણ છોકરાને મોકલો ને પાવડાને કોદાળિયું લઈને. મને કે નહીં, શું થશે? મેં કીધું કાંઈ ન થાય, કાશ્મીર કોઈના બાપની તાકાત નથી, ન લઈ શકે. મને કે કેમ? મેં કીધું આજુબાજુના દેશને નહીં ખબર હોય ભારતની પરંપરાની. એક હેઠા હાટું હગાભાઈનો પાળિયો કરી નાખી, કાશ્મીર દઈ દઈ ખરા. ખાલી હળ હાંકતા હાંકતા હેઠામાં કોશ ગળી, હવે આવ્યું તો પડી જાય પાછું. લે, સમાધાન કરીને જે ઘીરે પહોંચ્યા હોય ત્યાં હાજે કોથળી પી નીકળે, મગનું ક્યાં ગયું? સમાધાન થઈ ગયું. હું મગનું ક્યાં ગયું? મગનું થઈ ગયું અડદનું. સારા વિચાર સાથે જે માણસ જોડે, એટલે મને ભાઈ વાત કરતા મને કે કાશ્મીરનું શું થાય? કાશ્મીરનું કાંઈ ન થાય, કોઈના બાપની તેવડ નથી. અને આપણે ભારત માના સંતાન છીએ, આપણી માવું એવી છે. આ બધાની કૃપાથી સત્તર અઢાર દેશમાં જઈ આવ્યો છું, પણ પરદેશમાં આવ્યા પછી કોઈ મને પૂછે કે પરદેશમાં ભારતમાં શું ફેર, આ વિસ્તારનું કોઈ ઘર બાકી નહીં હોય કે એક માણસ પરદેશમાં ન હોય, એને પૂછ્યો. અમે પરદેશમાં જઈએ છીએ ને સાહેબ, એરપોર્ટમાં આપણા આપણા કોઈ ભારતીય દેખાય છે ને, ખબર પડી જાય કે એ આપણો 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 વ્યક્તિ હાલ્યો છે, આપણી હાલ હસ્તી ન હોય, ભલે ત્યાં રહેતા હોય. પણ કોઈ પૂછે કે ત્યાં એ પરદેશના સંસ્કૃતિ અને ભારતમાં શું ફેર, તમે સાતી ખાટીને કહી કે વિશ્વના ગોળા ઉપર તમે આંટો મારી લ્યો, મારા દેશ જેવી માં તમને વિશ્વમાં ક્યાંય જોવા ન મળે સાહેબ. આ દેશનો પોશાક, માનું તેજ, આ દેશની માના તેજ છે સાહેબ. હે, અને એમ આવું ગરબા ગાચ્યું હોય કોક દી સાંભળજો. કાશ્મીર દઈ દે. પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, મહાકાળીમાં મને દર્શન દ્યો, નહીતર મારી પાવલી પાસી ગયો. હવે મહાકાળી દર્શન ન દે તો એની પહેલી પાવલી પાછી લઈ લે, એના છોકરા કાશ્મીર દઈ દે ખરા?